ઘર ઘરની ભવાઈ.
હે, એવું? સરસ સરસ સરસ, તમારો બિઝનેસ સારો ચાલે છે એમ અંજલિ? સારું કહેવાય લે, તમારે સેટ થઈ ગયું. સર હા, સાંભળ અંજલિ, પછી કરું. હા. હે માં માતાજી, બોલાવી લે હવે, કંટાળ્યા ઘરના કામમાંથી. હોય.
તું નહીં કરું તને કોણ બીજું આવશે ઘરનું કામ કરવા?
એ વાત એ સાચી.
હું કહેતી હતી તાર બેનપણી ફોનમાં
આ કે- ક્યારે ક્યારે સંજય, ક્યારે?
ચેટઈ આવતો તો જોઈ તને વાત કરતો. હું કહેતી હતી તારી બેનપણી એ પૂછું હું તને.
સંજય, મારી બેનપણીને છે ને સાડીઓનો બહુ મોટો બિઝનેસ છે અને આઠમના તહેવારમાં એમને જોરદાર બિઝનેસ થયો છે. બહુ મસ્ત ચાલે છે એમનો બિઝનેસ, બહુ બહુ જોરદાર.
સારું કહેવાય.
એ સંજય, આપણે બિઝનેસ કરવા માટે શહેરમાં જઈશું?
મગજ જેવું છે, એના માટે જેટલા બધા રૂપિયા જોવું તને ખબર પડે?
અરે બાપુજી પાસે કેટલા બધા રૂપિયા છે, આપણે એકવાર માગી તો જોઈએ.
એ વાત સાચી હો, બાપા જોડે રૂપિયા ખાસા બધા. હું અમે મને શેતરનું કામ કરતા તો થાક લાગે, એના કરતી બિઝનેસ કરીએ.
હમ
ચાલ બાપુ, બાપા, એ બાપા, બાપા
એ સંજય, શાંતિ રાખ. બાપુજી અને ભૈલું બને તો ખેતરમાં ગયા છે.
ખેતરમાં ગયા? લે હેડ તન ખેતરમાં આપણું બાપા પાસેથી પૈસા લઈએ અને પછી બિઝનેસ કરીએ.
હા,
ચાલો બિઝનેસ કરવા.
ઉભો તો રે હરખ ગેલા.
હા સનાજી, શું કરો છો? શાંતિ છે ને? એટલે કપા વાયા છે, કપા ક્ષેત્રમાં આવ્યો છું. એ મહેમાન, આ કપામાં રોપ રોપ દેવરાય ને, આ થોડું ન્યાદો પણ છે, ગોદું છે. હા, એ મહેમાન હખણો રોક. હા હા, ન્યાદોમણ તો બહુ નહીં. અત્યારે વરસાદ સારો આવ્યો, અત્યારે હાલ નહીં પાવા પડે. ઝપી શોખનું ઝપી શોખનું પકડવું તમારે કરશો ને કે? ના ના, હાલ તો વરસાદ આવી ગયો ને, હમણાં કપા નહીં પાવાના. સનાજી, ના, હાલ તો પાણી પાવાની જરૂર નહીં ભાઈ સનાજી. એ હાલ. હા, તમને સો વાર કીધું, સો વખત કીધું કે ઝપક ઝપક જપતા જ નહીં, અખા જ નહીં રહેતા. તમારો ખેતર નહીં આવવાનું કદી. આ કહી દીધું તમને.
આ દાદાજી, મને ઘેર રમવાનો કંટાળો આવે છે એટલે હું ખેતરમાં રમવા આવ્યો છું.
લ્યો આ દસ રૂપિયા. હે ઘર જઈને ઘોડીઓ કહો દોરો.
હાચું?
હા જો ઉપરાથી આ મહેમાન રહે ને મારા બાર મહિના તો લાખ રૂપિયાની ગોળીઓ ખાઈ જશે મારે. આયા છે ત્યાં કરવું હું
લત્તુ, આપણો બિઝનેસ તો કરીએ પણ દુકાનનું નામ હું રાખશો?
હમ હમ એ તો વિચારવું પડે સંજય.
હા, સંજુ સાડી સેન્ટર.
હમ લત્તુ સાડી સેન્ટર.
મજા ના આવી.
ઓહો હો હો, હવે તો તમને ક્યાંથી મજા આવે? પેલા તો ફોનમાં કેવું કહેતો, લત્તુ તારું નામ તો કેટલું સરસ છે, લત્તુ તારું નામ તો કેટલું સુંદર છે, કેટલા વખાણ કરતો તો. હવે તો ક્યાંથી ગમે? જા, નથી કરવો બિઝનેસ.
તારું બાપા તારું રાજ છે, લત્તુ સાડી સેન્ટર બસ.
એ સંજય, અને વચ્ચે મારો મસ્ત ફોટો મુકાવીશું.
હા, એમાં પાછો ફોટો એ મૂકવો પડશે. હેઠ. અલ્યા મુકાય બાપા, તારો ફોટો એ મુકાવું અને લત્તુ સાડી સેન્ટર એ લખાવું, બસ ખુશ.
સંજય, તું છે ને કાઉન્ટર પર બેસજે અને હું જે બધી લેડીઝ આવશે ને એમને સાડીઓ બતાવીશ.
હા
બહુ મસ્ત બિઝનેસ જામશે આપણો.
હા, કોકદાર તો હારું બોલી.
સંજય, હું તો બહુ હોશિયાર, ખબર નહીં તારા જેવા ઠોઠિયાને ક્યાંથી ભટકાઈ ગઈ.
હારું બસ હેડો આમાં.
આવે છે એનો મોઢો ના જોયો હોય તે બતાબા નીકળી પડ્યા છે આમાં.
બાપા, એ બાપા,
એ એટલા બરા હું આવું છું, એટલા બરા.
બાપા આવો ને એટલે હું વાત કરી દઉં, પછી ચાલુ કરી દઈએ આપણે કાલથી.
બે જણા આમ હાથ વેચો તો વેચો તો હેડ્યા આવો છો. હા, એટલી ખબર નહીં કે બાપો છે તો કોમ કરે છે તે એના ઓલે પાણીનો લોટો ભરતા જઈએ, રકેબી ચા કાઢીએ. હે, એટલી સમજણ નહીં પડતા?
એ બાપુજી, ઘરમાં ચાની ભૂકી ખતમ થઈ ગઈ છે.
બહુ દુકાનો નથી. હે,
બાપા દુકાને જતો પણ દુકાન બંધ હતી.
તારું તોડી નો છે નુગરા.
હા
બીજા ગામમાં નહીં, બીજી દુકાન જ નહીં, એક જ દુકાન છે ગામમાં.
દુકાન બનાતી દુકાન બનાતી શું કામ હતું ભાઈ?
તું કે કે બાપા,
સંજય તું કે ને આ બાજુ આવી જા.
તું કે કે પણ
બાપુજી, અમે બિઝનેસ કરવા માંગીએ છીએ.
બાપા હવાની વાત નહીં, અમે હાચુકલો બિઝનેસ કરવા માંગીએ છીએ.
શેનો બિઝનેસ કરવા માંગો છો?
બાપા અમે મોટી સાડીઓની દુકાન બનાવવાના છીએ અને એ દુકાનમાં એટલા બધા રૂપિયા કમાઈ લેશું ને, ઘણા બધા રૂપિયા કમાઈ લેશું.
સાડીઓના ધંધાનો અનુભવ તને છે?
ના બાપા, પણ એ તો આવડી જાય.
હો બેટા, તને સાડીઓના ધંધાનો અનુભવ છે?
હા. ના બાપુજી.
હા, તો અનુભવ વગર કોઈ પણ ધંધો અનુભવ વગર કરીએ ને તો નુકસાન જ આવે.
બાપા નુકસાનની વાત તમે છોડી દો, નુકસાન તો આજે નહીં પડવા દઈએ, કાલે નહીં પડવા દઈએ.
હારું, ઘેર જોડો, હું ઘેર આવીને વાત કરીએ. હેડો ઘેર જો.
બાપા પૈસા ચાલશો ને?
તમે ઘેર જો, હું ઘેર આવું છું, પછી બધી વાત કરીએ. તો
બાપુ રાજી થઈ ગયા.
ઓને વળી કને આ પકડાય છે સાડીઓનો ધંધો?
સંજય, તારા બાપુ રૂપિયા આપશે તો ખરા ને?
હા, મોઢા ઉપરથી તો મને એવું લાગતું હતું લગતું કાલસી
તો તો આપણું કામ થઈ જશે.
આમ થઈ જાય પૈસા તો
લેગાભાઈ આવ્યા. ઓ લેગાભાઈ, જો ને હવે તો બાઈક આવી ગઈ એટલે ભાઈને ને ભાભીને શાના ઓળખો તમે?
એવું નહીં લગતું બાપુ. લેગા થોડા દાડા ચેરી અમે બજારમાં જવાના છીએ મોટો બિઝનેસ કરવા માટે.
હા લેગાભાઈ, હા, અમે મોટું સાડી સેન્ટર બનાવવાના છીએ, લત્તુ સાડી સેન્ટર.
મારે તો નોકરીનું સેટિંગ થાય કરજો બા તમારે સુરતમાં. લગતું ગમ્યું ના કહો ને,
સંજય, મને એવું લાગે છે કે ગમ્યું નહીં લેગાભાઈને.
પૈસે બળતું છે. આપણો ધંધો ચાલુ કરીએ ને એટલે.
ફટાફટ ચાલ, બાપુજી આવી જશે ઘરે. એ ભૈલું, ભૈલું, આપણે શહેરમાં જઈશું.
હા, મારા નહીં આવું જા,
ભૈલું, શહેરમાં જવાનું છે,
તો મારે નહીં આવું.
મહેમાન બિઝનેસ કરવા જવાનું છે શહેરમાં, મોટી દુકાન બનાવવાની છે સાડી.
આ કેવું
સાડી સેન્ટર ખોલવાનું છે, લત્તુ સાડી સેન્ટર.
હે? આ કેવું નહીં?
હા ભૈલું. સંજય, બાપુજી આવ્યા. સંજય, બાપુજી પાસે દસ લાખ રૂપિયા માંગજે હો.
હા, એટલા બધા?
શું એટલા બધા? એટલાય ઓછા પડશે.
તેડવા બેસું સંજય, લત્તુ સાડી સેન્ટર.
સંજય,
હા બાપા.
તારે બિઝનેસ માટે કેટલા રૂપિયા જોશી બોલ?
બાપા દસ લાખ રૂપિયા.
દસ લાખ? અરે પંદર લાખ આલું, પણ મારી પરીક્ષામાં પાસ થવું પડે.
પરીક્ષા?
પરીક્ષા? એ પરીક્ષા બાપા?
લે હેડો રોડ ઉપર,
શેની પરીક્ષા?
હેડો રોડ ઉપર હેડો.
પરીક્ષા બાપા? બાપા વાનું કરું હું?
સંજ્યા ઉપર હું કરું એમ નહીં.
આવું કરો બાપા. આ પોનો ઉલે કાઢ્યો.
આ કુટર આખું ખોલી નાખ અને પછી ચાલુ કરી બધાય.
કરી દે સંજય.
બાપા આમાં તો અનુભવ જોવો, અનુભવ વગર મુશી ના ખોલું, મને તો ખબર પડતી નહીં. મને જે રીતના ખોલું અને હોચ કર્યું.
તો દરેક ધંધામાં અનુભવની જરૂર છે. કોઈ પણ ધંધો કરવો હોય તો પેલો અનુભવ કરવો પડે. સાડીઓની દુકાન કરવી હોય ને તો કોકની સાડીઓની દુકાનમાં બે વાર કૂટાવવું પડે ભાઈ. ઇનામ સીધો ધંધો ના થાય,
એ વાત સાચી હો ને.
સાચી વાત.
નકર ખાધે જ આવે. દરેક ધંધાની સમસ્યા તમારા સામે જ પડી છે, પણ અનુભવ વગર કોઈ દાડો કોઈ ધંધો કરાય નહીં. કોઈ પણ ધંધામાં જ્યારે તમને સમસ્યા આવે તો એ સમસ્યાનું સમાધાન તમારી નજરોની સામે જ હોય, પણ એ તમને ક્યારે દેખાય? તમને ધંધાનો અનુભવ હોય ત્યારે. તો પેલો ધંધાનો અનુભવ કરવો જરૂરી છે ભાઈ. પેલા અનુભવ કરો, પછી તમને દસ ના પંદર આપી દઉં.
સંજય, બાપુજીની વાત સો એ સો ટકા સાચી છે. એટલે તું છે ને એક વર્ષ માટે કોઈ પણ સાડી સેન્ટરમાં જોબ કરી લે, પછી આપણે લત્તુ સાડી સેન્ટર ખોલીશું.
એ વાત સાચી નહીં બાપા, અનુભવ કરવો જરૂરી કોઈ પણ ધંધાનો.
હમ અનુભવની જરૂર છે બેટા, નકર ખાજમાં જ આ બધું.
હા બાપા, બાર મહિના હું કોકની હાડીઓની દુકાનમાં રહું.
હા લેગા હેલો
Let go.
લે ગો.
Ghar Gahr Ni Bhavai.